નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 1/1/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જે મિત્રો તમે 24 કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, 2024ની અંદર આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ 22 કેરેટ અને 24 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરી લઈએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5855 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 46,840 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 58,550 રૂપિયા અને મિત્રો, 100 ગ્રામ સોનું આજે 5,85,500માં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, 2024ની અંદર સોનામાં કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી મિત્રો. તો જાણી લઈએ 24 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6387 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 51,096 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 63,870 રૂપિયા અને મિત્રો, 100 ગ્રામ સોનું 6,38,700માં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી મિત્રો. તો જાણી લઈએ કે મિત્રો, હવે ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા છે. જી હા મિત્રો, ચાંદીના બજાર ભાવની અંદર કોઈ વધારો ઘટાડો જોવા મળ્યો કે નહીં? તો મિત્રો, ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદી 78 રૂપિયા પોઈન્ટ 60 પૈસા રહેલા છે. 8 ગ્રામ ચાંદીના ભાવ છે 628 રૂપિયા પોઈન્ટ 80 પૈસા, 10 ગ્રામ ચાંદીના ભાવ છે 786 રૂપિયા અને મિત્રો, 100 ગ્રામ 7,0860 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જેની અંદર એક ભાવની વાત કરીએ તો મિત્રો, 1 કિલો ચાંદી 78,600માં વેચાઈ રહ્યું છે અને જેની અંદર કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી મિત્રો. તો જાણી લઈએ હવે 18 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે. જી હા મિત્રો, 18 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાના ભાવ છે 4790 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 38,320 રૂપિયા અને મિત્રો, 10 ગ્રામ સોનું 47,900માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 4,79,000 રૂપિયા. જેની અંદર મિત્રો, કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી 22 કેરેટ સોનું, 24 કેરેટ સોનું અને 18 કેરેટ સોનામાં. તો મિત્રો, હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.